નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ધોરણ દસના વિદ્યાર્થીઓની પરીક્ષાનું પરિણામ જાહેર થતા છોટાઉદેપુર જિલ્લામાં ત્રીજા નંબરે આવેલી વિદ્યાર્થીનીએ આપી પ્રતિક્રિયા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર થયું. જિલ્લામાં ત્રીજા નંબરે આવેલ છોટાઉદેપુરની વિદ્યાર્થીનીએ આપી પ્રતિક્રિયા. ક્વાંટ ડોન બોસ્કો હાઈસ્કૂલની જાગૃતિબેન મિસ્ત્રીનો જિલ્લામાં ત્રીજો નંબર આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટના ડોન બોસ્કો હાઈસ્કૂલની વિદ્યાર્થીની જાગૃતિબેન હિંમતભાઈ મિસ્ત્રીએ પોતાની પ્રતિક્રિયા આપી.
મારું નામ મિસ્ત્રી જાગૃતિબેન હિંમતભાઈ છે. હું ડોન બોસ્કો હાઈસ્કૂલ કવાંટમાં અભ્યાસ કરતી હતી. હું ધોરણ દસની બોર્ડની એક્ઝામ આપી હતી. હું એ બોર્ડની એક્ઝામમાં ચોરાણું પોઈન્ટ છાસઠ ટકા પ્રાપ્ત કર્યા છે અને મને ખબર પડી છે કે હું એ છોટાઉદેપુર જિલ્લામાં ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે.